કેમ છો? મજામાં? તો આજે આપણો છઠ્ઠો દી અને જોતા અટાણ બપોરમાં તું એવો ભર્યો, જો હતું દેખાતું નહીં, વાર ને એવા બધા ભર્યા છે. જેમ કે અત્યારના પૂરમાં આપણે અત્યારે ગ્લાઇન્ડર હજી નીચે ગ્લાઇન્ડર આરે, પણ હું ઉપર આવ્યો હું મોટર આરે છે ને, એટલે ઉપર પાણીનો ટાંકો જોવા આવ્યો હોઉં અને થોડીક વાર અહીં બેઠો હોઉં. આંડી મોટર ચાલુ થાય એટલે આપણે હેઠા વયા જાઉં એવા બેવા ટાટે. અટાણ જે ભર્યો વાટું પૂરી. તો મિત્રો, અટાણે હું તળું વસે એવા જેમ કે અહીંયા મેં બોલ્યું હતું પણ અવાજ તો આવ્યો નથી, જેમ કે પૂરેપૂર પવન હતો. અને અટાણે હવે હું આવ્યો હું ટાટો ભરવા, અને ટાટો ભરીને જ્યાં અહીં ઢળે અને આ બધા પાણાની ચોટાઈ હારો તમને ઢળે જઈને દેખા. જો મિત્રો, આપણે એને અહીંયા પાણા ચોટાડ્યા, ચારેય બાજુ પાણા ચોટાડ્યા. ઉધરબો આવે અને આને એને આપણે થોડોક બાઈને રાખ્યો ને હિંડોળો રાખ્યો એટલે એને તળિયો અહીંયા પૂડી જાય ને એટલે. અને હજી હું તમને દેખાડું. અને જો અહીંયા આપણે પાણાને ચોંટાડી દીધા છે અને અહીંયા ચોંટાડી દીધા અને અહીંયા પ્લેટફોર્મ જો આની ઉપર આવી ગયા છે અને આની અંદર ડળી ગયા થોડું થોડું. એટલે અહીંયા એને આપણું કામ પૂરું. પછી આમાં લાદી આવી જાય અને આમાં લાદી આપણી આવી જાય. હાલો હું તમને દેખાડું. જો મિત્રો, બધી પાણી લાદી છે ને પાણીમાં નાખી દીધી. જો આવી લાદી છે, જો બરાબર. હવે આને એને અંદર મૂકે એટલે એટલું પાણી પી લઈએ. જો આવી બધી લાદી અહીંયા રાખી દીધી, મળદની લાદી આવી ગઈ.